રાજકોટના કોઠારીયા રોડ પર આવેલા સનાતન પાર્ક વિસ્તારના કેટલાક લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો. વિસ્તારમાં રોડ રસ્તા સહિત કોઈ પ્રાથમિક સુવિધા નહીં મળવાના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે રોડ રસ્તા અને ભૂગર્ભના પાણીનો નિકાલ સહિતની કોઈ પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. રાજકીય પક્ષો દ્વારા ગમે તેવા વાયદા કરવામાં આવે કે લાલચ પણ આપવામાં આવે તો પણ અમે આ વખતે મતદાન નથી કરવાના. સ્થાનિકોએ સોસાયટી બહાર મતદાનનો બહિષ્કાર કરવા અંગેના બેનરો પણ લગાવ્યા છે.
સ્ટેટ ઓફિસે ગયા, એ લોકો એમ કે સ્ટે મૂક્યો છે. હવે એ લોકોની અંદર શું ચાલતું હોય એ અમને કાંઈ ખબર નથી. અમે કોઈનો વિરોધ કરતા નથી, પણ અમારા પ્રશ્નોનો નિકાલ કરો. અમારે જે કંઈ પ્રાથમિક સગવડતા જોઈ છે એ પૂરી પાડો. અમે સામે વેરો ભરી છીએ તો એનું વળતર તો અમને મળવું જોઈએ. નહીં, અત્યારે તો ગમે એટલી લાલચ આપશે, મત દેવા જવાનું થતું જ નથી. આખી સોસાયટીનો નિર્ણય છે.
લોકસભા ચૂંટણીના મતદાનને હવે માત્ર ગણતરીનો સમય બાકી છે, ત્યારે આ સોસાયટીની પ્રાથમિક સુવિધાનો હલ થવાની કોઈ પણ શક્યતા નથી. આગામી 7 મેના રોજ રાજકીય પક્ષના આગેવાનો કે વહીવટી તંત્રના અધિકારીઓ આ સોસાયટીના લોકો પાસે મતદાન કરાવવા માટે કયા પ્રકારનો અભિગમ અપનાવે છે તે જોવું રહ્યું. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.